અમે એ લોકોને એ પરિસ્થિતિમાં જોયા કે એમને ઘરે ખાવાના પણ ફાંફા હતા. તો આ પરિસ્થિતિમાં એ લોકો અમારી પાસે આવીને એમ કહેતા કે બેન, કાંઈક લઈ જાઓ ને તો અમારા ઘરમાં રાશન આવે. હેન્ડીક્રાફ્ટથી અમે શરૂઆત કરીને પછી આ બ્રાન્ડનું નામ કચ્છી ખજાનો આપ્યું. કચ્છમાં તો એવું કહી શકાય કે ખૂણે ખૂણે અવનવી વસ્તુઓ બને છે અને ખજાનો જ છે કચ્છમાં, કારણ કે દરેક ખૂણાની એક ઓળખ છે. ખેડૂતો સાથે પણ જોડાયેલા છે અને અમારા ખેડૂતોના બાય પ્રોડક્ટ્સ પણ અમે અમારા કચ્છી ખજાનોમાં લીધેલા છે. કલા જ તમને રંગો આપે છે. ચારે બાજુ તમે જુઓ, તમને ખબર હોય તો કચ્છ છે ને એકદમ સૂકો પ્રદેશ, જ્યાં રણ છે, જ્યાં જમીન છે, વેરાન જગ્યાઓ છે.
નવી સવારમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે અમે ભુજમાં છીએ. ભુજ અને કચ્છ એટલે હસ્તકલાઓનો ખજાનો, અને અત્યારે અમે કચ્છી ખજાનાની સાથે છીએ. તમે જુઓ કે કચ્છી જુદી જુદી હસ્તકલાઓ છે, એની કેટલી બધી અવનવી કૃતિઓ અહીંયા જોવા મળે છે. ડૉક્ટર મુક્તિબહેન પટેલ પાસે ઊભો છું. વિવિધ હસ્તકલાઓનું એક્ઝિબિશન ચાલી રહ્યું છે એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં. અને આ ડૉક્ટર મુક્તિબેનનો પરિચય હું તમને એ પણ આપું કે એમણે ભુજમાં એક એવું અદ્ભુત ગુરુકુલ શરૂ કર્યું છે, પ્રયાસ ગુરુકુલ, જે તમને સમર હિલની યાદ આપે, જે તમને તોતો ચાંદની યાદ આપે, જે તમને ગીજુભાઈ બધેકાએ જે દીવા સ્વપ્ન જોયું હતું એમ લાગે કે એની પૂર્તિ અહીંયા થઈ રહી છે. આ એક એવું ગુરુકુલ છે જ્યાં અભ્યાસક્રમ નથી, જ્યાં બાળકો પોતે નક્કી કરે છે કે પોતાને શું ભણવાનું છે. અને આનંદની વાત એ છે કે લંડનની બાજુમાં જે સમર હિલ સ્કૂલ છે એના જે પ્રિન્સિપાલ છે એ આ પ્રયાસ ગુરુકુલના સલાહકાર છે. અમને એ સમજાવશો કે આ કચ્છી ખજાનો જે બ્રાન્ડ છે એ શું છે, એની પાછળનું પ્રયોજન શું છે?
કચ્છી ખજાનો એક એવી શરૂઆત છે કે જ્યારે હું મુંબઈથી અહીંયા ગુરુકુલ માટે આવી હતી તો અમારું પ્રયાસ ગુરુકુલ ચાલતું હતું, અને જ્યારે કોરોનાનો સમય આવ્યો અને અમારું ગુરુકુલ બંધ થયું ત્યારે અમે લોકો આ બધા કારીગરોને મળી શક્યા અને અમે એ લોકોને એ પરિસ્થિતિમાં જોયા કે એમને ઘરે ખાવાના પણ ફાંફા હતા. તો આ પરિસ્થિતિમાં એ લોકો અમારી પાસે આવીને એમ કહેતા કે બેન, કાંઈક લઈ જાઓ ને તો અમારા ઘરમાં રાશન આવે. અને અમને એમ લાગ્યું કે આ કારીગરો તો આપણા અર્થતંત્રની ઓળખ છે, મતલબ એમના થકી આપણો આખો દેશ ટકેલો છે, અને જો આ લોકો આ પરિસ્થિતિમાં છે તો એ શું કરશે? અને એમની સાથે વાત કરતાં અમને ખબર પડી કે એમની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે જે ટ્રેડર્સ છે, જે વેપારીઓ છે, એ લોકો એટલું એમને લૂંટી રહ્યા છે કે જેના લીધે એ લોકો સીધા કારીગરો ગ્રાહકો સુધી જોડાઈ નથી શકતા, અને એના લીધે એમનું એક્સપ્લોઇટેશન થતાં એ લોકો હવે એમની નવી પેઢીને આ કલા માટે તૈયાર નથી કરતા. એટલે અમને ચિંતા એ થઈ કે જો આમને વળતર નહીં મળે ને તો આ બધું લુપ્ત થઈ જશે અને આપણા સુધી પહોંચી નહીં શકે. એટલે એ સંદર્ભે અમે આ શરૂઆત કરીને પ્રયાસ હેન્ડીક્રાફ્ટથી અમે આ શરૂઆત કરીને પછી આ બ્રાન્ડનું નામ કચ્છી ખજાનો આપ્યું. અમારી સાથે 100થી વધારે કારીગરો છે કે જે જે પણ બનાવે છે એને એ જ સ્વરૂપમાં અમારા સુધી પહોંચાડે છે અને અમે એનું માર્કેટિંગ કરીએ છીએ. સીધા અમે કસ્ટમર સાથે જોડાઈએ છીએ. એની વસ્તુઓની માર્કેટિંગ પ્રાઇસ શું હોઈ શકે એનો પણ અંદાજ જ લોકો અમને આપે છે અને એના પ્રમાણે આખી કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ છે, એકદમ ટ્રાન્સપરન્ટ છે. અને અમારો ઉદ્દેશ ખાલી એટલો છે કે સામે ગ્રાહકોને સાચી વસ્તુ મળે અને આ બાજુ આ કારીગરોને સાચા ખરીદનાર મળે.
મને જરા એ કહેશો કે કઈ કઈ મહત્ત્વની કલાઓ છે કચ્છમાં?
કચ્છમાં તો એવું કહી શકાય કે ખૂણે ખૂણે અવનવી વસ્તુઓ બને છે અને ખજાનો જ છે કચ્છમાં, કારણ કે દરેક ખૂણાની એક ઓળખ છે. જેમ કે તમે ખાલી વર્કની વાત કરો, હેન્ડવર્કની, તો એ લોકો જે નમૂનાઓ બનાવે છે એમાં મુતવા વર્ક છે, પક્કો વર્ક છે, નેરન વર્ક છે, જત વર્ક છે, આહિર વર્ક છે, રબારી વર્ક છે, એટલું બધું છે કે આપણે એમ કે જ્યાં જઈએ ત્યાં આપણને નવું મળે. એટલે હજી તો હું એમ કહી શકું કે અમારી આ શરૂઆતને 3-4 વર્ષ થયા, પણ હજી અમે એમ કે આ વિષયમાં 50% એક્સપ્લોર કરી શક્યા છે, હજી તો 50% કરવાનું બાકી છે. એટલે અહીંયા દરેક વસ્તુ એવી છે જે હાથથી બને છે અને દરેક વસ્તુ એવી છે જે એમને વારસામાં પેઢીમાં મળેલી વસ્તુઓ છે કે એમને એમના બાપ દાદાઓએ શીખવી એ વસ્તુ એ લોકો આગળ લઈ જાય છે. જેમ કે તમે ખાલી એક નિરોણા ગામની વાત કરો તો ત્યાં આગળ કોપર બેલ બી બને છે, ત્યાં આગળ એ લોકો લાકડા ઉપર અવનવા પેઇન્ટિંગ કરે છે, એવી જ રીતે ત્યાં પીછીથી જે આખું પેઇન્ટિંગ થાય છે, આવું ઘણું બધું ત્યાં પણ બધું થઈ રહ્યું છે. મતલબ એટલી બધી વસ્તુઓ છે કે હરેક ગામની નવી ઓળખ છે અને જો તમે એ લોકો સાથે સંવાદ કરો ને તો તમને એટલી બધી ધન્યતા અનુભવી શકો કે કચ્છમાં હજી સંસ્કૃતિ ટકેલી છે. પણ જ્યારે એમની સાથે વાત કરીએ ને તો એમ કહે કે જેમ કે ચપ્પુ બનાવનારો અમારો વેપારી છે, અમે એની પાસે ગયા, અમે જે ચપ્પુ જોયા અમને એમ લાગ્યું યાર આટલા સસ્તા અને આટલા સારા ચપ્પુ મળતા હોય તો આપણે કેમ નથી ખરીદતા, કારણ કે એના હેન્ડલ લાકડાના કાં તો બ્રાસના છે, એ ક્યારેય કટાતા નથી, હેન્ડલથી અલગ નથી થતા અને એની ધાર પણ એવી ને એવી રહે છે, તો આપણે કેમ નથી ખરીદતા, શું કામ આપણે ચાઇનાના પ્લાસ્ટિકના હેન્ડલવાળા ચપ્પુ વાપરીએ? અને પછી જ્યારે અમે આમાં પડ્યા તો એમણે કીધું કે એ એક ગામ છે નાના રેહા કરીને, જ્યાં 300 કારીગરો હતા જે ચપ્પુ બનાવતા, આજે માત્ર 3થી 4 જ ઘર રહ્યા છે જે ચપ્પુ બનાવે છે. અને એમણે કીધું કે મોસ્ટલી ચપ્પુ ઉપર લખ્યું અંજાર પણ બનતા હોય નાના રેહામાં. એટલે પછી ધીમે ધીમે એ બંધ કરીને એ લોકો ખેતીમાં મજૂરી કરવા તરફ ચાલ્યા ગયા. અને રીતસર આપણે એમ પૂછીએ ને કે તમે આ વસ્તુ તમારા બાળકોને નહીં શીખવો તો એ ના જ પાડી દે છે, કારણ કે એ સસ્ટેનેબલ નથી. પછી અમે એમને એમ કીધું કે તમે તમારી રીતે રો મટીરિયલ ખરીદો અને એ રો મટીરિયલથી તૈયાર થતી વસ્તુ સીધી અમને આપો, એની પ્રાઇસ તમે નક્કી કરો. તો હવે એ બિઝનેસ એટલો સારો ચાલે છે કે અમારો કારીગર જે અમને સપ્લાય કરે છે એ અમને એમ કહી દે છે કે બેન અત્યારે મારી પાસે સ્ટોક નથી, મતલબ એટલી બધી એની ડિમાન્ડ જનરેટ થઈ ગઈ છે. એટલે અમને એ વાતનો આનંદ છે કે જો આ બધી કલાઓને રિવાઈવ કરવી હશે, એમને નવો જન્મ આપવો હશે, તો આ કારીગરોને સીધા ગ્રાહકો સુધી જોડવા પડશે અને અમારો એ જ પ્રયાસ છે. એટલે આવા જે પણ કારીગરો છે અમે હજી એમની શોધમાં છે કે અમે એમને અમારી મદદ પહોંચાડી શકીએ. અને અમે એ પણ જોયું કે સામે ગ્રાહકો છે એ લોકોને પણ અમારી વસ્તુઓ રિઝનેબલ લાગે, જેને ઓળખ હોય હસ્તકલાની એ લોકોને રિઝનેબલ લાગે, કારણ કે આ બધી વસ્તુઓ હાથથી બને છે, હાથથી બ્લોક પ્રિન્ટ થાય છે, કલર કાપડમાં 100% ગેરંટી છે. તમે એમ કહી શકો આ બધી વસ્તુઓ ઓર્ગેનિક છે, જ્યાં કોઈ કેમિકલ નથી.
કેમિકલ નથી. એટલે બે વસ્તુ મહત્ત્વની મુક્તિબેન, એક તો અસલ પ્રાકૃતિક ઓર્ગેનિક, જેમાં કેમિકલ નથી, અને બીજી સૌથી મહત્ત્વની વાત આ કલાઓમાં હાથનો સ્પર્શ.
કારણ કે કલા, સાચી કલા એ છે કે એમાં માનવીય સ્પર્શ હોય. મશીન એ વસ્તુ જુદી છે, આમાં માનવીય સ્પર્શ છે.
અને એ લોકોના જે ભાવ હતા કે એમની અંદર જે કળા હતી, તમે જુઓ તો આબેહૂબ કળાઓ કે જેનું તમે આટલું, આજકાલ તો આપણામાં આટલી ધીરજ જ નથી કે આપણે બેસીને આટલા સુંદર નમૂના બનાવી શકીએ. અને એ લોકો સામેથી કહે છે કે પહેલાં એમનામાં એવો રિવાજ હતો, જેમ કે આહિર લોકો છે, રબારી લોકો છે, કે દીકરીઓ જ્યારે લગ્નના ઉંમરની થાય તો એ આવું બધું ભરવાનું ચાલુ કરે ને પોતાના લગ્નના પોશાક જાતે જ ભરીને તૈયાર કરતા અને લઈ જતા. હવે એ સામેથી કહે છે કે અમારી દીકરીઓ હવે આ બધું નથી કરતી, એટલે એમના માટે એ તૈયાર લઈ આવે છે. અને ખરેખર અમે એમને એમ કહીએ કે ભાઈ, તમે આહિર છો, તમે રબારી છો, તમારી પાસે આવડી મોટી દેન છે, આવી કળા છે, તો તમે આ ખેત મજૂરી કરો, કોઈના ઘરે કામ કરો, એના કરતાં તમે તમારા જ ઘરે પંખા નીચે બેસીને જો આ ભરત ગૂંથણ કરો તો તમે કેટલું સારું કરી શકો. પણ હવે પાછા એ લોકોની સુધી આ વિચારો લઈ જવા અને પાછા એ લોકોને આ તરફ દોરવા એવો અમારો પ્રયાસ છે અને એ જ પ્રયાસ તરફ અમે સૌ આગળ વધી રહ્યા છે.
અને તમારો આ પ્રયાસ ખરેખર બહુ જ સારો છે. પણ એક પ્રશ્ન તમને પૂછું કે ટેકનોલોજીનો જમાનો છે, મશીનો, ઉપકરણો, ડિવાઇસીસ એટલા બધા આવી ગયા છે કે એને કારણે બધું ઝડપથી બને છે, બહુ મોટા જથ્થામાં બને છે અને આકર્ષક, આમ આંખોને ખૂબ ગમી જાય એવી ડિઝાઇનો હોય, કારણ કે મશીન હોય એટલે ફટાફટ બનતી હોય. તો આવી પરિસ્થિતિમાં આ હસ્તકલા ઉદ્યોગને જાળવી રાખવાનું શક્ય છે?
હા, ચોક્કસ. કારણ કે અમે જ્યારે આ બધાને લઈને અમે અલગ અલગ જગ્યાએ પ્રદર્શન કર્યા તો અમે લગભગ 2 વર્ષમાં 70 જગ્યાએ પ્રદર્શન કર્યા અને ભારતના ખૂણે ખૂણે અમે આ હસ્તકલાઓને લઈ ગયા. તો અમે જોયું કે કેટલા બધા લોકો તો રાહ જોવે છે કે આવું કંઈક અમારી પાસે આવે ને અમે ખરીદીએ. મતલબ એવો સમાજનો ઘણો મોટો વર્ગ છે જે હસ્તકલા માટે ખૂબ જ એનાથી પ્રભાવિત છે અને એને ખરીદવા માટે તત્પર છે, પણ એમને ખબર નથી કે સાચી હસ્તકલા મળશે કેમ. એટલે એવો એક આખો વર્ગ છે. જેમ કે આજે આપણે વાત કરીએ ઓર્ગેનિક ખોરાકની, તો અમે એવી રીતે ખેડૂતો સાથે પણ જોડાયેલા છે. અમારા ખેડૂતોના બાય પ્રોડક્ટ્સ પણ અમે અમારા કચ્છી ખજાનોમાં લીધેલા છે. તો એ જે લોકો ઓર્ગેનિક ખેડૂતો છે એની ઘણા બધા લોકોને ભૂખ છે કે ભાઈ, અમને ઓર્ગેનિક ખાવું છે, પણ એમને ખબર નથી કે એ ક્યાં મળશે. અને આ બાજુ જે ઓર્ગેનિક પેદા કરે છે એને ખબર નથી કે આને કોણ ખરીદશે. તો એમની વચ્ચેની અમે જેમ લિંક છીએ એવી જ રીતે અમે આ હસ્તકલામાં લિંક બનવા માંગીએ છીએ. હજી અમે આમાં શીખી રહ્યા છીએ, આમાં નવું શું કરી શકીએ એના માટે અમે કટિબદ્ધ છીએ. પણ અમારો ખાલી વિચાર એ જ છે કે એ બંનેને જો અમે ખુશ રાખી શકશું, આ બાજુ કારીગરોને, આ બાજુ ગ્રાહકોને, તો 100% બધું જ ટકી શકે એમ છે. અને આની તમે કીધું ને કે આ મશીનથી નથી બનતું, હાથથી બને છે, મતલબ હરેક નમૂનો અવનવો છે.
કેટલું સારું કહેવાય, એ બહાને હસ્તકલા જીવતી રહે.
હા, 100%. કારણ કે આપણે જેમ આપણે એમ કહીએ છીએ ને કે આપણા દેશમાં આપણે ગુલામોથી ઢંકાઈ ગયા, મતલબ ગુલામીમાં રહેતા શીખી ગયા. અને હવે ધીમે ધીમે એમની નવી પેઢી જે જાગૃત થઈ તો એ લોકો કેવા કે એ લોકો થોડા ટેકનોલોજીને જાણનારા કે થોડા ઘણા ભણેલા, એટલે એમણે શું કર્યું કે ઇન્સ્ટાગ્રામને એવી રીતે પોતાના પ્રોડક્ટ્સ મૂક્યા. પણ એ લોકોએ કોમ્પિટિશનમાં એવા પડી ગયા કે એ જ એકબીજાના પગ કાપવા લાગ્યા. ધારો કે એક જણાએ ભાવ મૂક્યો હોય 3000, તો બીજો તરત જ એમ કે આપણે 2500 મૂકી દો.
એની વચ્ચે જે યુનિટી આવવી જોઈએ કે ના, આપણી હસ્તકલા છે ને એનો આ ભાવ હોવો જ જોઈએ.
હા,
એટલે આ બધું અમે એમને ટ્રેન કરી રહ્યા છે અને શીખવી રહ્યા છે. 100% ખૂબ ધીરજની વાત છે અને વર્ષોથી જે ચાલ્યું આવ્યું છે એને તોડીને નવી દિશામાં એમને લઈ જવા એ ખૂબ જ અઘરું જ છે, કારણ કે અમે 3-4 વર્ષથી છે પણ અમે બહુ ઓછા કારીગરોને આ દિશામાં લઈ આવ્યા છે. પણ આવી અમારી પહેલમાં જે પણ કારીગરો જોડાવા માંગતા હોય, અમે 100% એમને આવકારીએ છીએ અને અમારા પ્રયાસો અમે ધીમે ધીમે ચાલુ જ રાખવાના છે, કારણ કે આમ કરતાં કરતાં જ એક દિવસ આ એક મોમેન્ટમ પકડશે અને સમૂહમાં જ્યારે લોકો આ દિશામાં વળશે ત્યારે 100% આપણે જોઈ શકશું કે મશીન સામે માણસનો જય થશે.
કેટલું સારું. મુક્તિબેન, અમને કહેશો કે જીવનમાં કલાનું શું મહત્વ?
ખૂબ બધું મહત્ત્વ, કારણ કે કલા વગર તો માણસ માણસ જ કેમ રહી શકે? કારણ કે કલા જ તમને રંગો આપે છે. ચારે બાજુ તમે જુઓ, તમને ખબર હોય તો કચ્છ છે ને એકદમ સૂકો પ્રદેશ, જ્યાં રણ છે, જ્યાં જમીન છે, વેરાન જગ્યાઓ છે. આની વચ્ચે આ કળાઓએ જ અહીંયા રંગ રાખ્યા છે, કારણ કે કુદરત અહીંયા રંગ નથી આપી શકી એટલે આ વ્યક્તિઓએ આ રંગ આપવાનું કાર્ય કર્યું હતું.
ઓ
અને એટલા માટે એમ કહી શકાય કે તમે જો કચ્છના રણમાં જાઓ ને તો ત્યાં આભલા ભરતી બહેનો તમને જોવા મળે, કારણ કે એ આભલાના પ્રતિબિંબથી પોતાના જીવનને નમૂના રૂપે મૂકી શકે કે ભાઈ, અમે અહીંયા જીવતા છીએ એમ.
ઓહો,
એટલે એ આભલાથી વ્યક્તિની હયાતી ત્યાં મહેસૂસ કરી શકાય. એના માટે કરીને જ અહીંયાની દરેક કળાઓની પોતાની ઓળખ છે. આજે તમે મુતવા વર્કની વાત કરો, એટલું ઝીણું કામ છે કે સૌથી બારીક કામ કરનારી પ્રજાતિ છે.
હમ
અને એ લોકોએ જે વર્ક કર્યા એમાં મિરર એટલો બધો નાનો કે આજે તો એવો મિરર નથી મળતો, એને ઘસી ઘસીને એ નાનો કરે છે, પણ એની જે બારીકી છે ને એની તમે કલ્પના ના કરી શકો.
ઓહો, એટલે કેટલી મોટી અને સરસ વાત કહેવાય.
હા, અને કચ્છના લોકોએ કચ્છને જે સુંદર બનાવ્યું ને એ પ્રાકૃતિક રીતે નહોતું બની શકતું, એટલે કૃત્રિમ રીતે પોતાના હાથથી આને કલર આપેલા હતા.
કલાથી કલર આપ્યા.
હમ.
હા, કેટલી સરસ વાત છે.
એટલે અહીંયા તો જીવન જ કલર છે, મતલબ જીવન જ રંગ છે અને રંગ આ કળામાં છે. અને એટલા માટે કચ્છમાં જે પણ જીવન છે એ 100% કલા ઉપર આધારિત છે.
મુક્તિબેન, તમે નવી સવારના અમારા પ્રેક્ષકોને સરસ મજાની કલા વાતો કરી, સંવેદનાની વાતો કરી, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.